કલ્યાણપુર તાલુકામાં ખાબક્યો છે, જેના કારણે પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને હેલિકોપ્ટરના માધ્યમથી સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદના કારણે નદીઓમાં પાણી ભરાતા હવામાન વિભાગે કલ્યાણપુર તાલુકામાં પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને બચાવી લીધા હતા. લોકોને રાહત આપવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જેના કારણે પાનેલી ગામના ત્રણ ખેડૂતોને હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. અન્ય એક ગામમાં કેશવપુરા ગામના ચાર અને ટંકારિયા ગામના ચાર લોકોને વહીવટી તંત્ર દ્વારા સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા હતા. પરંતુ પાનલી ગામના ખેડૂતો નદીની બીજી બાજુએ હોવાથી વહીવટી તંત્ર તેમને બચાવી શક્યું ન હતું. તેથી તેઓને એરફોર્સની હેલિકોપ્ટરની મદદથી નદીમાં ફસાયેલા ત્રણ ખેડૂતોને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યા હતા.
પણ jamnagar જિલ્લો અને દ્વારકા જિલ્લામાં અતિ ભારે વરસાદને લીધે અત્યારના પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો સ્થળાંતર કરે અને કોઈ પણ જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાય તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહ્યો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી ચોવીસ કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહ્યો એવી પુનઃ અપીલ.
દેવરખીભાઈ, નેભાભાઈ, કેસુરભાઈ નામના ખેડૂતોને બચાવાયા હતા. ત્રણેય ખેડૂતો.